ભારત માતા કી. મોટો જનસંહાર જે થઈ રહ્યો છે હિન્દુઓનો, जो हमसे टकराएगा मिट्टी में मिल जाएगा। કરે પુકાર, ચલતે મંદિર કરે પુકાર. એણે સમાજ માટે થઈ, હિન્દુ સનાતન ધર્મ માટે થઈ.
એટલે મારો દ્વારિકાધીશ મને કે તમને માઈક આગલા બનાવવાનું કામ એને કર્યું નથી. ભગવાન
બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે અને જે અઘટિત ઘટનાઓ બની રહી છે, ત્યારે સમગ્ર ભારત વર્ષની અંદર તેનો વિરોધ થઈ રહ્યો છે. સમગ્ર ભારત વર્ષની અંદર હિન્દુ સંગઠનો એક થઈ અને નાના મોટા એવા કાર્યક્રમો દ્વારા આ વિરોધ જતાવી રહ્યા છે. ત્યારે દેવભૂમિ દ્વારકાની અંદર, દ્વારકા યાત્રાધામની અંદર અનેક સંગઠનોએ ભેગા થઈ હિન્દુ સનાતન ધર્મ છે એના સંગઠનો સાથે મળી અને એક પ્રાંત અધિકારી છે તેને આજ રોજ એક આવેદન આપવામાં આવ્યું છે. શું છે આખી વિગત એ આપણે અહીંયા હોદ્દેદારો દ્વારા અને સાથે સાથે સંતો દ્વારા જાણશું. આપણી સાથે કેપી સ્વામીજી જોડાયેલા છે. સ્વામીજી, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આખો આજનો કાર્યક્રમ જે કરવામાં આવ્યો, ઇસ્કોન ગેટથી કરીને એક રેલી કાઢવામાં આવી, શું છે આ વિગત એ દર્શક મિત્રોને જણાવશો.
સૌથી પહેલાં તો દ્વારકાથી અહીં અમારા સૌનો એક જ અવાજ છે, ઢાકા કે આકા અબ હો જાઓ સાવધાન. કારણ કે અમારા ભારત વર્ષના હિન્દુઓ જાગૃત થઈ ચૂક્યા છે. અમારા સૌનો અહીંથી એક જ મેસેજ છે કે જે પરિસ્થિતિ બાંગ્લાદેશમાં અમારા હિન્દુ ભાઈઓની થઈ રહી છે, અને હમણાં પણ મોહનભાઈએ વાત કરી કે આજે પણ એક લક્ષ્મીનારાયણ મંદિર ઉપર ત્યાંના જે કટ્ટરપંથીઓ છે એણે હુમલો કર્યો છે. ત્યાં આપણા હિન્દુ ભાઈઓ, આપણા માતાઓ બહેનો, આપણા સાધુ સંતો, મંદિરો એ અત્યારે અસુરક્ષિત છે. એમની હૃદયગત વેદનાને સમજવી આપણી એક નૈતિક ફરજ છે. ત્યારે અહીં સૌએ અમે સાથે મળી પ્રાંત અધિકારી સુધી અમારા સૌનો મેસેજ, અમારા સૌની સદભાવના પહોંચાડી છે અને અમારા સૌનો અવાજ એ ઉચ્ચ લેવલ સુધી પહોંચે એવી ભગવાન દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
તો આ રીતે એક રેલીનું સુંદર આયોજન કર્યું છે. આપણા વિસ્તારની અંદર એક હજાર આઠ શ્રી મહામંડલેશ્વર કૃષ્ણનંદપુરી મહારાજજી પણ જોડાયેલા છે. મહારાજ શ્રી, આપને भी ये रैली में भाग लिया, क्या कहना चाहेंगे आप मित्र को?
देखिए, बड़े दुख की बात है कि आज बांग्लादेश में जो अत्याचार हो रहे हैं, ये अत्याचार बंद करें, ऐसी हमारी एक आवाज़ है। और हम हिंदू हैं और सनातन हमारा धर्म है। ये धर्म प्राचीन है और वर्षों से है और सदियों से है और सदियों तक रहेगा। इसलिए हम ये कह रहे हैं कि जो माताएं बहनों असुरक्षित हैं, इन्हें हम अपनी आवाज़ यहाँ तक पहुँचाएं और सरकार तक भी पहुँचाएं कि आज हमने जो निवेदन आप्या है प्रांत अधिकारी को, ये हमेशा आगे जाए और दिल्ली तक पहुँचे। और हमारे जो वहाँ पर स्वामी जी और महात्माओं को बड़ा तंग किया गया है और जेल में भेजा गया है और उनके लिए कोई भी नहीं है। अगर वकील भी खड़ा होता है तो उस वकील को भी मार दिया जाता है। इतने बड़े अत्याचार को कहाँ तक सहन करोगे? अरे हमारे हिंदू भाई हो, सब मिलकर एक रहो। एक रहोगे तो एकता रहेगी, एकता रहेगी अनेकता हो जाएगी। और जो एक नहीं रहोगे तो हमारा कुछ नहीं रहेगा। हमारे स्वामी जी महाराज ने बार बार कहा है और हम भी इस बात को कह रहे हैं कि भगवान उन्हें सुरक्षित रखे और उनकी रक्षा करे और हमारी आवाज़ बांग्लादेश तक जाए, ऐसा हम भगवान से प्रार्थना करते हैं और आशीर्वाद देते हैं।
સાથે આપણી વચ્ચે ગિરધરભાઈ જોશી, કે જે અનેક સનાતની સંગઠનો સાથે કાર્યરત છે, એવા ગિરધરભાઈ જોશી પણ જોડાયેલા છે. જી ભાઈજી, શું આખું વિગત છે? આમ તો સંતો મંતોએ આપણે આશીર્વાદ પણ આપી અને માહિતી પણ આપી, પણ આપણે આ આખું કાર્યક્રમ જે છે એમાં અનેક સંગઠનોને સાથે લઈને ચાલ્યા છીએ, તો કઈ રીતની વિગત છે, શું છે એ દર્શક મિત્રોને કહીશું.
જય દ્વારકાધીશ. એક તો આજની જે રેલી હતી એ બાંગ્લાદેશ ઉપર જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો હતો એના વિરુદ્ધમાં હતી અને પ્રાંત અધિકારી સાહેબ, આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી દ્વારકા, જેમને આપણે આવેદનપત્ર આપી અને ત્યાં સુધી અવાજ પહોંચાડવાની એક પ્રયાસ કર્યો છે અને બધા એક જાગૃત છે. ખાસ તો વિશેષ તો ત્યાં પણ જાગ ત્યાં પણ જાગૃત છે ને અહીં પણ જાગૃતિ થવી જોઈએ એ બાબતના આજના દિવસે આ રેલીના માધ્યમથી અને રેલીના અનુસંધાને જ્યારે બાંગ્લાદેશ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એ અત્યાચારને વખોડવા માટે તો ભેળા થયા જ છીએ, પણ અહીંયા બેસીને પણ આપણે બધા જે છે એ સૌ પોતપોતાની અંદર હૃદયમાં જઈને તપાસે કે ખરેખર આપણે અહીં પણ જાગૃત થવાની જરૂર છે. આજના દિવસે ખાસ તો રેલીનું આયોજન થયું. અમારે ભાઈ મોહનભાઈ, જેમની આખી સમગ્ર વિગત જે છે એમની પાસે છે. આપણે મોહનભાઈને કહીએ કે આ ક્યારથી આ કાર્યક્રમ શરૂ થયો અને ત્યાં શું થયું હતું? મોહનભાઈ.
જી મોહન.
જય દ્વારકાધીશ. આજના દિવસે દ્વારકાની અંદર એક સરસ મજાની હિન્દુ એકતા મંચ દ્વારા રેલી કાઢવામાં આવી. આ રેલીનો મુખ્ય વિષય પૂજનીય સાધુ સંતોએ અને ગિરધરભાઈ આપણને જણાવ્યો છે કે બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, માત્ર અત્યાચાર કહેતા નાની મોટી અસર નહીં, પરંતુ આપણા બેન દીકરીઓ પર જે ન વર્ણવી શકાય એવા અત્યાચાર થાય છે, આપણા સાધુ સંતોને પકડીને જેલમાં પૂરી દેવામાં આવે છે. એટલું જ નહીં પરંતુ સાધુ સંતોને પ્રસાદી આપવા જનાર એમના શિષ્યોને પણ જેલમાં પૂરી દેવામાં આવે છે. આ પ્રકારના જ્યારે અત્યાચારો બાંગ્લાદેશની અંદર થઈ રહ્યા છે ત્યારે એના મૂળની અંદર આપણો હિન્દુ સમાજ જે અસંગઠિત અવસ્થામાં રહેલો છે એ છે. જો આપણો હિન્દુ સમાજ સંગઠિત હશે તો વિશ્વની અંદર કોઈ એવી શક્તિ નથી કે આપણા આખા વિશ્વમાં ક્યાંય પણ હિન્દુઓ પર આંખ ઊંચી કરીને જોઈ શકે. એટલા માટે આ જે કંઈ બાંગ્લાદેશની ઘટના છે એનો એક સચોટ જો મેસેજ સંપૂર્ણ વિશ્વની અંદર હિન્દુઓને આપણે આપવો હોય તો એક જ છે કે હમ સબ હિન્દુ ભાઈ ભાઈ. આપણે બધા હિન્દુઓએ એક થવાની જરૂર છે. જો આપણે એક થઈને રહેશું તો આખા વિશ્વની અંદર કોઈ જ એવી શક્તિ નથી કે હિન્દુઓ પર આવા પ્રકારના અત્યાચાર કરે. આ વિશ્વની અંદર હિન્દુઓનો દેશ એ માત્ર આ હિન્દુસ્તાન છે. એટલે હિન્દુઓ જો આ હિન્દુસ્તાનની અંદર આ પ્રકારનો અવાજ નહીં ઉઠાવે તો વિશ્વની અંદર આ પ્રકારના જે કંઈ જ્યાં જ્યાં લઘુમતીમાં ઓછી સંખ્યામાં આપણા હિન્દુ બંધુઓ છે એને પ્રતાડિત કરવામાં આવશે, જેથી કરીને ભારતનો હિન્દુ જાગૃત થાય, એક થાય અને સંગઠિત થાય. એ આ રેલીનો મુખ્ય મંત્ર છે. ભારત માતા કી જય.
તો સુંદર એવી માહિતી એ મોહનભાઈ દ્વારા આપવામાં આવી. બટેંગે તો કટેંગે એ નારા સાથે સનાતન ધર્મના તમામ જે છે વ્યક્તિઓ એક થાય એ ઉદ્દેશથી આ રેલી છે એનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ હવે અમારી સાથે જોડાયેલા રહેજો, અમને આવી નવી માહિતી આપતા રહીશું. સહપાઠી ઋષિ રૂપરા સાથે સની પુરોહિત, Devbhumi News Dwarka.